જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડને. મિત્રો, આજે વાત કરવાની છે ઓલા નાલાયકના પેટના ઓલો નાગદાન આયર. પણ નાગદાન આયર નહીં, આ નાગદાન વાયર છે. આ નાગદાન ગધેડીના પેટનો હવે સુધરતો નથી. એની એક ચેનલ ડિલીટ થઈ ગઈ, બીજી ચેનલ ડિલીટ થઈ ગઈ અને હવે ત્રીજી ચેનલમાં જે ન હોય એવા વિડીયા હરામીના પેટનો મૂક્યા રાખે છે અને વિડીયો વાયરલ કરે છે અને બદનામ કરે છે. ઓલા મનસુખભાઈ રાઠોડને બેફામ ગાળ્યો બોલીને એને વિડીયો મૂક્યો, મારો વિડીયો મૂક્યો ગાળ્યો બોલીને, ઓલા અંકિત વાઘેલાના મૂક્યો વિડીયો ગાળ્યો મૂકીને, ઓલા વચન ચાવડાને ગાળ્યું દઈને વિડીયો મૂક્યો, આ ડીડી સોલંકીને ગાળ્યું દઈને વિડીયો મૂક્યો. એટલે હરામીના પેટનાનો આજે દલિતના જે આગેવાનો સામાજિક કાર્યકર છે એને જ બધાને ટાર્ગેટ કરીને બધાના વિડીયો મૂકે છે. પણ હરામીના પેટના વિડીયો એનો અમને કાંઈ વાંધો નથી, ભલે અમને ગાળી દઈને તે હરામીના પેટના વિડીયો મૂક્યો, પણ તે ઓલા મનસુખભાઈ રાઠોડની દીકરી વિશે તું અભદ્ર બોલ્યો છો. જો કે મારાથી એવું બોલાય નહીં, પણ હરામીના પેટના તું એવું બોલ્યો છો કે મનસુખ રાઠોડની દીકરી માથે ત્રણ ત્રણ વખત રેપ થયો છે. હરામીના પેટના, તારી પાસે એવિડન્સ પુરાવો શું છે? તું મને એ તું કે હાલ, નકર તું કોર્ટમાં હવે તારી માથે કેસ થવાનો જ છે અને હાઈકોર્ટમાં હવે તો તૈયારી રાખજે. હરામીના પેટના, તું મનસુખભાઈ રાઠોડની દીકરી વિશે અભદ્ર બોલી ગયો છો તો તારી પાસે એવો એવિડન્સ પુરાવો છે? કાંઈ કાંઈ છાપામાં આવ્યું તું? કાંઈ એફઆઈઆરમાં છે ક્યાંય? તો તું પુરાવો વગર તું એવી રીતે હરામીના પેટના કોઈ બેન દીકરીના તું એવી રીતે વિડિયા મૂકમાં અને બોલમાં તું તારી આયરનોય નથી. તું તારા બાપ માથે તે એટ્રોસિટી કરાવવાનું કહેતો હતો અને તું ગાળ્યું બોલતો હતો અને બાંધ્યા હતા તમે. મનસુખભાઈ રાઠોડે તારું સમાધાન કરાવ્યું. ઓલા હકુભાઈ કાઠીને મા બેન સામું બેફામ ગાળ્યો દીધી, મને ગાળ્યું દીધી. હવે ઓલો એક આવ્યો છે હરામીના પેટનો ઓલો હેમંત સાવડો વકીલ. એ વકીલે હરામીનો પેટનો તે આને ફોન કરે અને વાતું કરે અને વિડીયા વાયરલ કરે. અને આ હરામીના પેટના ઓલા વકીલને કાંઈ ખબર પડે નહીં, અને આ વકીલ છે એટલે ઓલો લાભ ઉઠાવે એનો નાગદાન આયર. અને આ હરામીના પેટનો એ વકીલ જ ન કહેવાય. એ વકીલ હોય તો એવી રીતે વાત જ ન કરે કે મારી ઓફિસની અંદર જેને કામ કરાવવાનું હોય કેસનું તો એ લુગડા કાઢીને આવે બેન દીકરીઓને, એવી રીતે વાત કરે છે. એટલે હરામીના પેટના સુધરી જાઓ ને તમારું કામ કરતા હોય એ કરો અને આમાં પડવામાં, નકર તમારે જેલ હવાલે થવું પડશે. અને નાગદાન ગધેડાને મેં પહેલાં વિડીયો મૂક્યો તો એનો ને મેં બીજી વખત એને કીધું અને આ ત્રીજી વખત કહું છું કે તું સુધરી જજે. હવે તું 20 દિવસ જેલમાં જઈને આવ્યો છો. મેં તને પહેલાં કીધું તું બાબા સાહેબ વિશે બોલમાં, અભદ્ર ટિપ્પણી કરીમાં, સંવિધાનને ખતમ કરવાની વાત કરીમાં તારે જેલ હવાલે થવું પડશે. છતાંય તું સમજો નહીં તો તારે જેલ હવાલે થવું પડ્યું. 20 દિવસ તું સાવરકુંડલા જઈ આવ્યો તોય તું સુધરો નહીં. હજી તું એવો ને એવો છો. તારી એક ચેનલ ડિલીટ થઈ ગઈ, બીજી ચેનલ ડિલીટ થઈ ગઈ અને ત્રીજી ચેનલમાં તું હજી પાછા આવા નવા વિડીયો તું બનાવે, તું ધ્યાન રાખજે લે હરામીના પેટના નાગદાન આહીર, તને ચોખ્ખું કહું છું. આ મનસુખભાઈ રાઠોડની દીકરી માથે તું બોલ્યો છો ને તો તું છે ને ધ્યાન રાખીને બોલજે. બદનામી કરવા તું નીકળી ગયો છો હરામીના પેટનો. અગાઉ તું પણ બોલ્યો તો બાબા સાહેબ વિશે કે પ્રથમ બળાત્કારી હોય તો ડૉક્ટર બાબા સાહેબ.
અને મેં ગૂગલમાં જોયું, અરે હરામીના પેટના, એ વિશ્વ વિભૂતિ મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે, એને આખા ભારતનું સંવિધાન બાંધ્યું છે અને એના સંવિધાન ઉપર આપણા બધા હાલવી છીએ અને હક અધિકાર એને આપ્યો છે. તું એના વિશે અભદ્ર બોલ્યો તો 20 દિવસ તારે જવું પડ્યું. તને અગાઉ ના પાડ્યો તો કંઈ બોલતો નહીં. અમને તું ગાળી દે તો અમને કાંઈ વાંધો નથી, પણ અમારી બેન દીકરી માથે ગાળી દે ને તો એ અમે સહન નહીં કરી લેવી. હવે તું ધ્યાન રાખજે, હાઈકોર્ટના દરવાજા હવે તારા માટે ખુલ્લા જ છે અને આવી જજે હવે તું. તો મિત્રો, આ તમે વધુમાં વધુ આ વિડીયો શેર કરજો. આજે આ નાલાયકના પેટનો, હરામીના પેટનો નાગદાન આહિર જે આ મનસુખભાઈ રાઠોડની દીકરી વિશે અભદ્ર બોલી ગયો છે, અને આ વિડીયો તમે વધુમાં વધુ શેર કરજો. અને આને કાયદાનું ભાન તો ખરેખર કરાવવું જ પડશે, કારણ કે હરામીના પેટનો આ સુધરતો જ નથી. અગાઉ પણ મેં આને કેટલી વખત ટપાર્યો છે, એટલે ભાઈ તું રવા દે, રવા દે, આ ધંધો તું કરીમાં, તું કરતો હોય એ કરી ખા. તું વિડીયા મૂકે એનો અમને કાંઈ વાંધો નથી, તું 5 રૂપિયા કમાય એનો કાંઈ વાંધો નથી, અમારા વિડીયા મૂકતોય કાંઈ વાંધો નથી, પણ તું હરામીના પેટના તું અમારા વિરોધમાં અને અમારી બેન દીકરીઓને બદનામ થાય એવી રીતે તું વાત કરસ. આ મનસુખભાઈ રાઠોડની ચેનલમાં તું જોઈ લે કેટલા કામ કરેલા છે. તું એમ કહીશ કે મનસુખ રાઠોડ એક પણ કામ કરેલું હોય તો બતાવો. એટલે હું તો અમારો બાપ છું, અમારે તને બતાવવાનું? કેટલા બધા કામ કરેલા છે એને. એટલે તું નાગદાન તું સુધરી જાય હવે. અને તને મારા ફોન તો નથી કરવો, કારણ કે તારા તારા વિડીયો જડી જાય ને તારા ગાળ્યું બોલીને વિડીયો વાયરલ કરવા છે અને અમને બદનામ કરવા છે. અને તું માત્ર ને માત્ર દલિતોને ટાર્ગેટ કરે છે, દલિતોના આગેવાન જે કાંઈ કામ કરતા હોય તેને ટાર્ગેટ કરે છે. હમણાં ઓલા અમરેલીના જે કાંતિભાઈ વાળા છૂટીને આવ્યા અને બધે કાર્યક્રમ હતા, તો એનો તે વિડીયો મૂકીને વાયરલ કર્યો કે આ પૈસા માંગવાનો આને ધંધો ચાલુ કરી દીધો છે. હરામીના પેટના અમારા સમાજના આગેવાનો છે, અમે આગળ આવવા માટે અમે એને મદદ કરતા હોઈએ છીએ, અને તું હરામીના પેટના તું મનફાવા વિડીયો મૂકે. હવે અમે સહન નહીં કરી લેવી. અને તું ધ્યાન રાખજે, હજી એક એફઆઈ તો તારી ઉપર થઈ ગઈ છે જે બાબા સાહેબ વિશે બોલ્યો તો તું 20-20 દિવસ તું જેલમાં રહ્યો તો એ સુધરો નથી. અને ફરી વખત તે પાછો આ મનસુખભાઈ રાઠોડ વિશે, એની છોકરી વિશે બોલ્યો. ઓલા સુનીતાબેનને તું 11 વાગ્યે રાતે 12 વાગ્યે ફોન કરીને તું વિડીયો તે વાયરલ કર્યો એને. એ બિચારા બેન કાંઈ બોલતા નથી અને તો તે હું ને ફોન કર્યો. તને ઓલો સારો લાગ્યો અત્યારે હેમંત ચાવડો વકીલ, એટલે એમ કે હવે આ વકીલનો તને સપોર્ટ મળી ગયો, એટલે હવે એને નાગદાન તને એમ કે કાંઈ નહીં થાય, આ વકીલ મને જડી ગયો એમ. એ વકીલે જેલમાં જશે ને તું ધ્યાનમાં ધ્યાન રાખી લીજે, તારી પાસે એવિડન્સ પુરાવો હોય તો આપજે. આ મનસુખભાઈ રાઠોડની દીકરી વિશે તું બોલ્યો છે ને, હવે પુરાવો આપજે ને તો હાઈકોર્ટના દરવાજા તારા માટે ખુલ્લા છે ને વી આવજે અમદાવાદ. તને કાંઈ કાયદાનો કાંઈ ડર નથી? લે તને કેટલો કેટલો સમજાવ્યો, તું સુધરી જા, સુધરી જા, સુધરી જા, તને કેટલી વખત કીધું તોય તું સુધરતો નથી. 20-20 દી જેલમાં જઈ આવ્યો અને સમાજના જેટલા હોય ને બધાને તું ગાયલું બગડાસટી બોલાવે. તારી ચેનલમાં તું જોઈએ ખરા, તારી એક કમેન્ટ પણ સારી નથી આવતી. તું એટલો જ તું સારો માણસ હોય, એટલે બધાય ખરાબનું તું એક જ સારો. હે, અમે બધાય ખરાબ, તું એક જ સારો.
તો મિત્રો, હવે બસ આને આટલું, હવે કાંઈ કહેવું નથી. અને હવે આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય ભીમ, જય સંવિધાન.